નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જે મહિલાઓ છે પોતાના માથાના ઉતરેલા વાળને ફેંકે છે અથવા તો વેચે છે, તો તે મહિલાઓએ આ વિડીયો ખાસ જોવો જોઈએ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સ્ત્રીઓના વાળ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. જે મહિલાઓ પોતાના વાળ ઉતારીને ફેંકી દે છે અથવા તો તેને વેચી દે છે, તો તે લોકોને આ વિડીયો જરૂર જોવો જોઈએ. અને જો કોઈ પણ મહિલાઓ છે આવી રીતે તે ભૂલ કરશે તો એ વસ્તુ તેના ઘરમાં ગરીબીનું કારણ પણ બની શકે છે. એટલે આ વિડીયોમાં અમે જે ભૂલો જણાવીએ છીએ તે ભૂલો તમે ન કરતા અને તમારા ઉતરેલા વાળનું શું કરવું જોઈએ એ પણ તમને આ વિડીયોમાં જણાવવા મળશે. મિત્રો, સ્ત્રીઓના લાંબા વાળ છે એ તેની સુંદરતા વધારવામાં બહુ મદદ કરે છે અને સ્ત્રીઓના લાંબા વાળ છે એ સ્ત્રીઓનું એક એવું મોટું આભૂષણ છે કે જે દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. તેથી જ તે સ્ત્રીઓ માટે લાંબા વાળ હોવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, જ્યારે પણ તમે પોતાના વાળમાં કાચકો લગાવો છો અથવા તો તમે જ્યારે પણ તમે તમારું માથું ઓળો છો ત્યારે તમારા વાળ તૂટી જતા હોય છે અને વાળનો સમૂહ છે એ બહાર આવે છે. તો શું તમે પણ બીજી બધી મહિલાઓની જેમ તમારા પણ વાળને આજુબાજુમાં ફેંકી દો છો અથવા તો કચરાપેટીમાં નાખી દો છો? તો તમે આ બહુ મોટી ભૂલ કરો છો. યાદ રાખજો મિત્રો, તમે આવું જીવનમાં ક્યારેય પણ નહીં કરતા, નહીતર બહુ મોટો અનર્થ થઈ જશે. જો તમે પણ આવી ભૂલો કરો છો તો તમારે પણ મિત્રો સાવધાન થઈ જવું જોઈએ. તો એવી કઈ ભૂલ છે કે જેને તમારે ન કરવી જોઈએ અને તમારા વાળનું તમારે શું કરવું જોઈએ તે આ વિડીયોમાં તમને જાણવા મળશે. એટલા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી, કારણ કે મિત્રો આ માહિતી છે એ તમને ક્યાંયથી નહીં મળે. આથી આ માહિતી તમારે જાણવી ખૂબ જ જરૂરી છે, જેને કારણે તમે પોતાના ઘરમાં સકારાત્મક ઉર્જાને લાવી શકશો. મિત્રો, જો તમે પણ આ વિડીયોમાં જણાવેલી ભૂલો કરતા હશો તો તમારા જીવનમાં બહુ મોટી મુશ્કેલી આવી શકે છે. તે માટે તમારે સાવધાન થઈ જવું જોઈએ. જો મિત્રો તમે હંમેશા બીમાર રહો છો અથવા તો તમારી તબિયત સારી નથી રહેતી અને તમને રોજે માથું દુખતું રહે છે, તો આનો અર્થ એ થાય છે કે તમે તમારા વાળને ઓળવીને પછી તેના સમૂહને સરખી રીતે એના નિયમો અનુસાર નાખતા નહીં હોય. તમે તેમજ તેને કચરાપેટીમાં જો નાખો છો તો તમે બહુ મોટી ભૂલ કરો છો. આનાથી બહુ મોટો અનર્થ થઈ શકે છે. તેમજ તમારી ઉપર તાંત્રિક શક્તિઓની ખોટી અસર પણ થઈ શકે છે. અને જો તમને વાત વાતમાં ગુસ્સો આવતો હોય અને દિવસ રાત તમે હંમેશા ગુસ્સામાં જ રહેતા હોય અથવા તો તમને પેટને લગતી બીમારીઓ છે, તો તેની પાછળનું કારણ તમારા વાળનો સમૂહ પણ હોઈ શકે છે. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આના વિશે ઘણી બધી વાતો કહેલી છે, એ માટે તેની માહિતી મેળવવી એ બહુ જરૂરી છે. મિત્રો, થોડીક શારીરિક સમસ્યાઓ પણ આની સાથે સાથે તમારા જીવનમાં આવી શકે છે, જેમ કે તે આપણા જીવનમાં ધન આગમનના સ્તોત્રને પણ ઘટાડી શકે છે.
આર્થિક મુશ્કેલીઓ પણ તે આપણા જીવનમાં ઊભી કરી શકે છે. તે માટે તમારે ભૂલથી પણ તમારા વાળને આવી રીતે ન ફેંકવા જોઈએ. જો મિત્રો, મહિલાઓ પોતાના તૂટેલા વાળને ફેંકી દે છે, તેમના જીવનમાં મુશ્કેલીઓ અનિવાર્ય રહે છે અને આવી મહિલાઓ હંમેશા નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલી જ રહે છે. પરંતુ જો તેઓ આવી નાની નાની ભૂલો કરે છે તો તેની પાસે નકારાત્મકતા રહે છે. એટલા માટે તમારે આ વિડીયોની માહિતી મેળવવી એ બહુ જરૂરી છે. આથી જ આ વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો. જો તમારે તમારા તૂટી ગયેલા વાળ હોય તેને તમારે કઈ જગ્યા પર નાખવા જોઈએ અને તે તૂટી ગયેલા વાળનું ગૂંચળું હોય તેનું તમારે શું કરવું જોઈએ કે જેનાથી તમારા જીવનમાં નકારાત્મક શક્તિ છે એ ન પ્રવેશે, જેને કારણે તમારી જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તેનાથી તમે જાતે જ તેનું નિરાકરણ લાવી શકો છો અને જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તે તમારાથી દૂર રહે છે. અને જો તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ હોય તો તેને આ રીતે પણ દૂર કરી શકો છો અને તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો અને ખાસ કરીને માતા લક્ષ્મીના પણ આશીર્વાદ તમે મેળવી શકો છો. અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારે તે વાળને કઈ જગ્યાએ ઉપયોગ કરવો જોઈએ, તૂટેલા વાળ જે હોય છે તેને કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ તે પણ તમને આ વિડીયોમાં જણાવવા મળશે. તો મિત્રો, તમારા તૂટેલા વાળનો સરખી રીતે અને નિયમ અનુસાર ઉપયોગ કરશો તો આપણા કુળદેવી પણ આપણાથી ખુશ રહેશે અને તે આપણા જીવનમાં ક્યારેય આપણને દુઃખ નહીં આપે. તે હંમેશા આપણાથી પ્રસન્ન થયેલા જ રહેશે, કારણ કે એ મહિલાઓના લાંબા વાળ જે છે તે સ્ત્રીની સુંદરતા દર્શાવે છે અને તે વાળમાં માતા લક્ષ્મીનો વાસ રહેલો હોય છે. આથી જો આપણે વાળને કાપીને ફેંકી દઈએ છીએ તો આપણે તેનું અપમાન કરીએ છીએ તેવું પણ માનવામાં આવે છે. આથી સ્ત્રીઓના વાળ છે એ હંમેશા લાંબા જ હોવા જોઈએ અને આપણે જ્યારે તેને સવારે કાંચકાથી ઓળીએ છીએ તો તેની જે ઘૂંસ હોય છે તેને આપણે બહાર ફેંકી દેવી ન જોઈએ. અને જો આપણે તેને સરખી રીતે ઉપયોગ કરીએ છીએ તો માતાજી છે એ હંમેશા આપણાથી પ્રસન્ન રહે છે. આથી જ મિત્રો, આ વિડીયોમાં તમને બધી જ વસ્તુઓ જાણવા મળશે. મિત્રો, સ્વાભાવિક છે કે તમારા મનમાં આ પ્રશ્ન પણ આવતો જ હશે કે તમારે તે વાળનું શું કરવું જોઈએ અને કઈ જગ્યાએ તેને રાખવા જોઈએ કે જેનાથી નકારાત્મકતા છે એ તમારા જીવનમાં ન પ્રવેશે. તો મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, જો તમે વાળનું દાન કરવા માંગતા હોય તો તેનાથી શું પરિણામો મળે છે અથવા તો સારા પરિણામો મળે છે કે અશુભ પરિણામ મળે છે, તેમજ શું તેના લીધે તમારા જીવનમાં સકારાત્મકતા આવે છે કે નકારાત્મકતા આવે છે, એ બધી જ વસ્તુ આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તેમજ આ બધા જ પ્રશ્નોના જવાબ છે તમને આજના વિડીયોમાં મળશે, એટલા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા હોય તે આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
તમે પણ તમારા કુળદેવીની કૃપા તમારી ઉપર હંમેશને માટે રાખવા માંગતા હોય તો મિત્રો, કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને આપણા કુળદેવીની કૃપા છે એ હંમેશા આપણી ઉપર બની રહે. મિત્રો, આપણા સમુદ્ર શાસ્ત્રમાં જે માહિતી આપેલી છે કે જેને આપણે આપણો પ્રાચીન ગ્રંથ માનીએ છીએ, મિત્રો, હિન્દુ ધર્મમાં તેના વિશે પણ લખેલું છે કે મહિલાઓના વાળ છે કે જે મહિલાઓના સ્વભાવ, વર્તન અને ગુણોને પણ બતાવે છે, જેના કારણે તમે મહિલાઓને બહુ સારી રીતે પારખી શકો છો. મિત્રો, આપણા ધર્મગ્રંથમાં તેના વિશે પણ લખેલું છે કે આપણે મહિલાઓના વાળને જોઈને પણ તેના વર્તન વિશે જાણી શકીએ છીએ. મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ મહિલાનું કપાળ મોટું હોય તો તે બહુ ભાગ્યશાળી છે એવું માનવામાં આવે છે. આવું આપણા ધર્મગ્રંથમાં લખેલું છે. આ ઉપરાંત મિત્રો, જો તેમના વાળ છે એ ચોંટી જતા હોય છે, એટલે કે તેના વાળ મોટા હોય, એટલે કે જો સ્ત્રી ઊંચી હોય તો તેના જીવનમાં દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમના જીવનમાં ક્યારેય પણ ધન આગમનનો સ્તોત્ર છે તે ખૂટી જતો નથી અને તેમના વાળ છે તેમની સુંદરતામાં પણ વધારો કરે છે. જે મહિલાઓના વાળ છે એ લાંબા હોય છે તેમના પણ ઉપર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હોય છે. આવી મહિલાઓને જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ મળી રહે છે. તે જેવું વિચારે છે એવું તેમના જીવનમાં થતું હોય છે અને તેમના જીવનમાં વધારે સમસ્યાઓ જોવા નથી મળતી. પરંતુ મહિલાઓએ પોતાના વાળ સાથે જોડાયેલી એવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જે મહિલાઓએ યાદ રાખવી જોઈએ અને તે વાતનું પણ પાલન કરવું જોઈએ, તો જ તેમના જીવનમાં મહત્તમ દેવી દેવતાઓના આશીર્વાદ છે એ મેળવી શકે છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રો અનુસાર મહિલાઓ પોતાના વાળને લઈને એવી કેટલીક ભૂલો કરતી હોય છે, તે ભૂલો તેમણે ન કરવી જોઈએ. તે ભૂલો અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. તો જે મહિલાઓ આ ભૂલો કરતી હશે તો તેને કારણે તેમને અશુભ પરિણામ ભોગવવા પડે છે. જેમ કે સ્ત્રીઓને ખબર નથી હોતી કે તેમણે પોતાના વાળને કયા દિવસે ધોવા જોઈએ અને કયા દિવસે ન ધોવા જોઈએ, તેમજ કયા દિવસે વાળને ધોવા એ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, ઘણી સ્ત્રીઓને એ પણ ખબર નથી હોતી કે શું તેમના વાળને કાપવા જોઈએ કે નહીં. તે બાબતનો ઉલ્લેખ પણ આપણા ગ્રંથોમાં લખેલો છે. મહિલાઓ ક્યારેય પણ તે જાણતી નથી અને તે નિયમનું પાલન નથી કરતી, આથી તેને અશુભ પરિણામ ભોગવવા પડે છે અને તેઓ એવું માનતા હોય છે કે શા માટે અમારા જીવનમાં જ આવું થતું હોય છે. પરંતુ જે મહિલાઓ આવી કેટલીક એવી નાની નાની ભૂલો કરતી રહે છે તો તેમના જીવનમાં અશુભ પરિણામો છે એ બહુ ભોગવવા પડે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે અઠવાડિયામાં એવા કેટલાય વાર હોય છે કે જે વારમાં મહિલાઓએ પોતાના વાળ છે એ ન ધોવા જોઈએ, અથવા તો તે મહિલાઓએ પોતાના વાળને તહેવારના દિવસે ન ધોવા જોઈએ, અથવા તો તહેવારના દિવસે પોતાના વાળને કાપવા પણ ન જોઈએ. આ માહિતી છે એ તેમના પરિવારની અને તેની પોતાની સુરક્ષા માટે છે. પરંતુ જો મહિલાઓ આ રીતની ભૂલ કરતી હોય તો તેને આ ભૂલ કરવી બંધ કરી દેવી જોઈએ, નહીંતર તેના માટે આ બધું મોટી મુશ્કેલી બની શકે છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે મંગળવાર, ગુરુવાર કે શનિવારે મહિલાઓએ વારમાં ક્યારેય પણ ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ અને આ વારના દિવસે તમારે તમારા વાળને કાપવા પણ ન જોઈએ. આ સિવાય કેટલાક લોકો એવું પણ માને છે કે સોમવારે પણ વાળ ન ધોવા જોઈએ. મહિલાઓએ કેટલાય ખાસ દિવસોમાં, અમાવસ્યા જેવી તારીખ હોય તેવા દિવસોમાં વાળ ભૂલથી પણ ન ધોવા જોઈએ. જો તેઓ આમ કરે છે તો તેમના જીવનમાં નકારાત્મકતા છે તે પ્રવેશી જાય છે. આ દિવસોમાં વાળ ધોવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેમજ એકાદશી જેવા દિવસોમાં પણ પોતાના વાળને કાપવા અથવા તો ધોવા માટેનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કારણ કે મિત્રો, આ દિવસ દરમિયાન ચંદ્ર છે એ ઉચ્ચ સ્થિતિમાં હોય છે, આથી તેની અસર છે એ મહિલાઓના કપાળ ઉપર પડે છે. તે માટે દરેક મહિલાઓએ આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે. તેમને આ વાર દરમિયાન આ દિવસે ક્યારેય પણ પોતાના વાળ છે એ ન ધોવા જોઈએ અથવા તો કાપવા પણ ન જોઈએ. તેમના માત્ર સ્વાસ્થ્યને જ નહીં, પરંતુ તેમના શારીરિક જીવન પર પણ અશુભ પરિણામ આવી શકે છે. મિત્રો, વિવાહિત મહિલાઓએ સોમવારે વાળ ધોવા અથવા તો કાપવાનું ટાળવું જોઈએ, કારણ કે તેમનાથી તેનું પ્રગતિમાં અવરોધ ઊભો થાય છે, જેને કારણે જો તેનો પતિ છે એ સમાજમાં માન સન્માન વધારવા ઈચ્છતો હોય તો તે પણ તેમના સમાજમાં સન્માન મેળવી શકતો નથી. જો કોઈ મહિલા વિવાહિત છે અને તે સોમવારે વાળ ધોવે છે તો તેનો પતિને બહુ બધી મુશ્કેલી વેઠવી પડે છે. આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે અને તેમના પતિની પ્રગતિ પણ અટકી જાય છે, જેના કારણે તેના પતિને પોતાની ઈચ્છા સફળતા છે એ મળી શકતી નથી. વિવાહિત મહિલા છે એ મંગળવારના દિવસે ધોવે છે તો તેની કુંડળીમાં મંગળ ગ્રહ છે એ નબળો પડે છે, જેને કારણે તેમને મંગળ સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. કારણ કે જો કોઈ વ્યક્તિના જીવનમાં મંગળ ગ્રહ છે એ ખરાબ હશે તો તેમના જીવનમાં ઘણી ખરી મુશ્કેલીઓ આવી શકે છે. તેમના જીવનમાં મુશ્કેલીનો ક્યારેય અંત નથી આવતો. તે માટે આવી જાણકારી આપણા માટે જાણવી ખૂબ જ જરૂરી છે અને આ નિયમનું પાલન પણ કરવું જોઈએ. જેમના જીવનમાં મંગળ ગ્રહ મજબૂત હશે તો તેમને સફળતાના દ્વાર સુધી પહોંચાડતા કોઈ રોકી શકતું નથી. તે માટે તમારે મંગળવારના દિવસે ક્યારેય પણ વાળ ન ધોવા જોઈએ અને આની સાથે તેમના જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય છે, પરિવારમાં તકરારો ઊભી થતી રહે છે. તેમજ મંગળવારે વાળ કાપવાનું છે બહુ હાનિકારક માનવામાં આવે છે. આ સાથે જ જે મહિલાઓને નાની અથવા તો મોટા ભાઈ હોય તેમણે મંગળવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ, કારણ કે મંગળ ગ્રહને ભાઈ બહેનના સંબંધ સાથે સંબંધિત માનવામાં આવે છે. જો મહિલા છે એ મંગળવારના દિવસે વાળ ધોવે છે તો તેનો નાનો ભાઈ અથવા તો કોઈ મોટો ભાઈ હશે તો તેમના સંબંધમાં તકરારો ઊભી થઈ શકે છે અને મંગળ ગ્રહને સંબંધનો કારક પણ માનવામાં આવે છે. આ માટે આ ભૂલ ન કરવી જોઈએ.
મંગળવાર અથવા તો શનિવારે વાળ ધોવે છે તો તેમના ભાઈઓના જીવનમાં મંગળ ગ્રહનો સામનો કરવો પડે છે અને તે સફળતાના માર્ગ સુધી પહોંચી શકતા નથી. તે માટે તેમણે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. જે મહિલાઓ મિત્રો બુધવારે વાળ ધોવે છે તે શુભ માનવામાં આવે છે, કારણ કે જે મહિલાઓ બુધવારે વાળ ધોવે છે તો તેના જીવનમાં ધન આગમનના નવા નવા સ્તોત્રો છે એ ખુલતા જાય છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ અને વેપારમાં પણ વૃદ્ધિ થતી જોવા મળે છે. તેનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તેમના જીવનમાં તેમના બંને હાથો વડે આશીર્વાદ આપતા રહે છે. તે માટે તમારે બુધવારના દિવસે જરૂરથી વાળ ધોવા જોઈએ. મિત્રો, ગુરુવારે માત્ર મહિલાઓએ જ નહીં પરંતુ પુરુષોએ પણ વાળ કાપવા ન જોઈએ, કારણ કે ગુરુવારે વાળ કાપવા તે અશુભ માનવામાં આવે છે અને ગુરુવારે વાળ ધોવાથી પણ ઘરમાં ગરીબી આવતી જોવા મળે છે અને ઘરમાં આર્થિક તંગી આવે છે. તેમજ તમારે પૈસાની ખોટનો સામનો કરવો પડી શકે છે. જો તમારો ગુરુગ્રહ નબળો હોય તો તમારે સંપત્તિના નાશનો પણ સામનો કરવો પડે છે અને ગુરુ ગ્રહને ધનનો કારક પણ માનવામાં આવે છે. તે માટે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યા હોય તો તમારે ભૂલથી પણ આ ગુરુવારના દિવસે ક્યારે પણ વાળ ન કાપવા જોઈએ અથવા તો વાળ પણ ન ધોવા જોઈએ. આવી ભૂલ કરશો તો તમારા જીવનમાં એકંદરે મુશ્કેલીઓ આવતી રહેશે અને તમે મુશ્કેલીથી ઘેરાયેલા રહેશો. તમારા જીવનમાં નકારાત્મકતા આવે છે, તે માટે તમારે આ ભૂલને પણ ન કરવી જોઈએ. અને જ્યારે ગુરુગ્રહ નબળો હોય છે ત્યારે રાજાને પણ તે નરકમાં ફેરવી દે છે. અને આ સાથે શુક્રવારનો દિવસ છે એ વાળ કાપવા માટે અને ધોવા માટે શુભ દિવસ માનવામાં આવે છે. તે માટે તમે શુક્રવારના દિવસે પણ વાળ કાપી શકો છો અથવા તો તમારા વાળને ધોઈ પણ શકો છો. તેનાથી કોઈ ખરાબ પરિણામ જોવા નથી મળતું, કારણ કે શુક્રવાર છે એ દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે વાળ ધોવાથી દેવી લક્ષ્મીની કૃપા છે એ પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં તેના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે. મિત્રો, ઘણી મહિલાઓ એવી ભૂલ પણ કરતી હોય છે કે શુક્રવારના દિવસે શુભ દિવસ માનીને વાળ કપાવતા હોય છે. આથી શુક્રવારે વાળ કાપવા એ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે શુક્રવારે વાળ ધોશો તો તેના કારણે ભગવાન શુક્ર પણ પ્રસન્ન થાય છે, જેના કારણે તમારા જીવનમાં ધન સંપત્તિ અને સમૃદ્ધિની સાથે સાથે માન સન્માન પણ વધશે અને તમારી મુશ્કેલીઓ જે હોય છે તેનો પણ અંત આવી શકે છે. તે માટે તમારા વાળ ધોવા માટે શુક્રવારના દિવસને પસંદગી કરવી જોઈએ, પરંતુ મહિલાઓએ શનિવારે અને રવિવારના દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. ઘણી મહિલાઓ આવું જ કરતી હોય છે, કારણ કે તે રજાનો દિવસ હોય છે, પરંતુ તે લોકોએ આવું ન કરવું જોઈએ, કારણ કે આપણી જન્મકુંડળીમાં શનિ, રાહુ, કેતુ એ બધા નબળા પડી જાય છે. તેના કારણે તમારા જીવનમાં શારીરિક, માનસિક અને આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તે માટે તમારે આ ભૂલ કરવાનું ટાળવું જોઈએ. તમારા જીવનમાં ક્યારેય પણ તમારે રવિવાર અથવા તો શનિવારના દિવસે વાળને ધોવાનું જોઈએ નહીં. આ સાથે અમાસ્યા, એકાદશી, પૂર્ણિમાના દિવસે વાળ ધોવાની સખત મનાઈ ફરમાવવામાં આવી છે, કારણ કે આ દિવસમાં વાળ ધોવા તે હાનિકારક માનવામાં આવે છે. તેનાથી અશુભ પરિણામ મળે છે અને અશુભ સમાચાર પ્રાપ્ત થવાની સંભાવનાઓ પણ વધી જાય છે. તેની સાથે જ સમુદ્ર શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મહિલાઓએ ક્યારે પણ વાળ ન કાપવા જોઈએ, કારણ કે મહિલાઓના વાળ છે એ દેવી લક્ષ્મીની સાથે સીધા સંબંધિત માનવામાં આવે છે. કારણ કે તમારા જીવનમાં તમારા વાળ જેટલા લાંબા હશે એટલા જ એ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ લાવશે અને તેનાથી માતા લક્ષ્મી છે એ પણ તમારાથી પ્રસન્ન રહે છે અને તે તેના આશીર્વાદ હંમેશા તમારી ઉપર વરસાવતા રહેશે. આથી જ મિત્રો, જો આ વિડીયોમાં જે પણ વાળને સંબંધિત જે પણ માહિતી અમે તમને આપી છે તે વસ્તુનું જો તમે પાલન કરશો તો તમે જીવનમાં ક્યારે પણ દુઃખી નહીં થઈ શકો અને તમારા પરિવારના બધા જ સભ્યો છે તેને ક્યારેય કોઈ પણ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.